નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના કરખડી આરોગ્ય કેન્દ્ર પરથી કરખડી સાંઢા પંથકમાં સેન્ડફ્લાય માખીનાશક પાવડર અને ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય તંત્ર એલર્ટ થયું છે. બાળકોમાં ચાંદીપુરા રોગ ફેલાવતી સેન્ડફ્લાય માખી કાચી દિવાલોની તિરાડમાં કે ગાર લીપણવાળા ઘરના છિદ્રોમાં ઈંડા મૂકે છે. તેનાથી ફેલાતો રોગ હાલ જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે. વળી હાલ ચોમાસાની મોસમ ચાલી રહી છે, ત્યારે જ્યાં ને ત્યાં નાના મોટા ખાડાઓમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતા તેમાં મચ્છર તેમજ અન્ય જીવો સારા અને ગંદા પાણીમાં ઉત્પન્ન થતા હોય છે. પરિણામે ટાઇફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ આવા રોગના શિકાર બનતા હોય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી કરખડી આરોગ્ય કેન્દ્રના કર્મચારી રણજીતસિંહ પડિયારની ટીમ દ્વારા કરખડી સાંઢા પંથકમાં દવા છંટકાવ કરવામાં આવી રહ્યો છે. હાલ સાંઢાના વાડિયા વિસ્તાર, નંદાવગા વિસ્તાર તેમજ ગામના તમામ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવાનું કામ ચાલી રહ્યું છે અને લોકોને સેન્ડફ્લાય માખીથી થતા રોગના લક્ષણો તેમજ રોગથી બચવા માટે આપણે પોતાના બાળકોની કાળજી કેવી રીતે રાખવી તેવી પણ સમજ આપી રહ્યા છે.
અ, કરખડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ચિત્રાલ સબ સેન્ટર.
નજર માર બાજુ.
હું પડિયાર રણજીતસિંહ, આરોગ્ય કર્મચારી. હાલ પાદરા તાલુકાના સાંઢા ગામમાં ચાંદીપુરમ, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા મેલેરિયા સામે અમે આરોગ્યલક્ષી કામગીરી કરી રહ્યા છે. હાલ અમે મેલોથિયનનું ડસ્ટિંગ કરી રહ્યા છે કે જે પદ્ધતિ થાય છે, ઘરમાં જીરોથી ચૌદ વર્ષના બાળક હોય તો આ ચાંદીપુરમ નામનો રોગ છે એ સેન્ડફ્લાય નામની મક્ખીથી ફેલાય છે. તો એનો નાશ કરવા માટે આપણે ઘરમાં કાચા ઘર હોય, કોડિયા ઘર હોય, એને તિરાડ પૂરવા માટે આપણે સરકારશ્રી તરફથી મફતમાં મેલોથિયન મળે છે, એનું અમે ડસ્ટિંગ કરી રહ્યા છે. સાથે સાથે ગામમાં જે પાણીનો ભરાવ છે ત્યાં અમે ચૂનાનું પણ ડસ્ટિંગ કરી રહ્યા છે. અને હાલ અ, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે એવા રોગ ફેલાઈ રહ્યા છે, તો એના માટે ઘરમાં કંઈક અ, વપરાશમાં પાણીમાં કંઈક પોરા પડતા હોય, કંઈ વેસ્ટેજ હોય, મતલબ કે કોચલી, કાચલી, આ તે, તો એનો નાશ કરવા માટે અમે ગામે ગામ આરોગ્યલક્ષી પ્રવૃત્તિ અને શિક્ષણ આપીએ છીએ. જય માતાજી.